શું આવે?
જીરું વાવતા લાગે. શું વાવ્યું ઓગણભાઈ જીરું?
જીરું વાવી.
તો આપણે બી બીજું લીધું કે ઘરનું હતું એ?
ના, આ ઘરનું જ વાવી છે. આ આપણે પહેલેથી ઘરનું જ વાવી છે વર્ષોથી.
ઘરનું હે? હા, તો આમાં કેટલું ઉતરશે આપણે ઘરનું?
આમાં ઉતરે પાંચ સાત મણનો ઉતારો આવે.
તો આ રેવા દો ને, આપણે કઈક સારું બી હોય લેવા લઈ આવીને.
તો આ મેલું પડતું. હાલો બસ હવે રેડી.
હાલો તો
પણ છે ને આમ છે ને.
હાલો, જય માતાજી, રામ રામ. જીરું વાવવાનું છે અને ટ્રેક્ટર આવી ગયું છે, એક આંટો વળી ગયું છે અને ચાલુ થઈ ગયું વાવવાનું. આ રહ્યું બી વાવ્યું છે આપણે, ચાલુ થઈ ગયું વાવવાનું. વવાઈ જશે હમણાં કલાકમાં, પછી ઘઉં વાવી દઈશું. આટલું વાવવાનું હું અમારું ટ્રેક્ટર હાલ્યું જાય છે. હમણાં પાછું આવે એટલે આપણે લઈ લઈ ફરીને શૂટિંગ એનું. આપણે અહીંયા તા લગી બે જવાય ઘડીક, પાછો આવે તા લગી આટો વળી તો એ ટાઈમ લગી વાવવાનું છે સીધે સીધું. હાલો, જીરું વાવવાનું ચાલુ કરી દીધું નહીં રાહુલ?
હમ
નાખી દીધું હોતક આમાં.
નાખી દીધો.
ઓલા રીલ બનાવવા વહી ગયા હવે દરિયા.
હા, રીલ વાળા વહી ગયા.
તો કરી દે ચાલુ. આપણે હું ખાતર નાખવું એ જોવો
હાલો કરી દે ચાલો. હા, નાખી દે.
નાખ દઉં, ઓલ કેમ નાખી દઈશું નહીં?
હાલ છે આમ તો હાલવાના હજી ત્રણ ઓલી નાખી દે.
હા, ચાલ ચાલુ તો. હાલો, થઈ ગયું. હા, ટ્રેક્ટર આવે છે, વાવવાનું ચાલુ થઈ ગયું હે. વાહ, ટ્રેક્ટર જમી ઉજાય વાવે હો, મારી જાવ. રાહુલ વાવે, રાહુલ વાહ વાવે. તે આમથી આવી જાવ હવે વાવતો વાવતો. અમે કઈ ગયા પોગી છો. આયુ કાચ છે.
જય માતાજી. જો રામ રામ બધાને. પાણી ચાલુ થઈ ગયું જીરામાં આજે રાયતન વારે તો ત્રણ ચાર કેરા પાયા ખાલી. એ તો પાવન ચાલુ કર્યું, હવે ફૂટી ગયું હોતા. હા તો હા તો તેને લ્યો, તેને ફૂટશે નહીં હવે, નહીં ફૂટે લગભગ તો. પારી આખે ભરાઈ ગયો કેરા બે એકા દે.